ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લેબોરેટરીની હના પોપડા પડ્યા. ધ્રાંગધ્રાની ઐતિહાસિક રાજરાય સિંહજી હોસ્પિટલ હાલ પોતે જ માંદગીના બિહાને નજરે ચઢી રહી છે. રીફર હોસ્પિટલથી જાણીતી અને વિવાદોમાં રહેતી ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લેબોરેટરીની હના પોપડા ખરતા હોસ્પિટલ મેનેજમેન્ટ અને રોગી કલ્યાણ સમિતિની નિષ્ક્રિયતાની પોલ ખુલવા પામી છે. છેલ્લા ઘણા સમયથી ધ્રાંગધ્રા વાસીઓ હોસ્પિટલ બાબતે અનેક રજૂઆતો કરી ચૂક્યા છે. તેમજ ભૂતકાળમાં આ હોસ્પિટલમાં ડોક્ટર અને સ્ટાફની મહેકમ મુજબ ભરતી કરવા ઉપવાસ આંદોલન પણ થઈ ચૂક્યા છે. પણ વર્ષોથી હોસ્પિટલમાં લીલ જેમ ચોંટીને મલાઈ જમતો સ્ટાફ જ ઉચ્ચ વહીવટી તંત્રને ગેરમાર્ગે દોરી રહ્યો હોવાના આક્ષેપ પણ સામે આવી રહ્યા છે. તો બીજી તરફ ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં ઘણા વર્ષોથી રોગી કલ્યાણ સમિતિ માત્ર કાગળ ઉપર જ રહી છે. જૂની સાવ બેકાર બનેલી સમિતિને બરખાસ્ત કરી નવી રચના કરવામાં નથી આવી રહી. તેમજ સમિતિમાં પૈસાના વ્યવહારમાં મોટા ગોટાળા હોવાની ભીતિ હવે સત્ય માલુમ પડી રહી છે. સામાન્ય છત જેવી બાબત રિપેરિંગમાં પણ જો આ હાલ હોય તો સરકાર અને સમિતિનો પૈસો ક્યાં વપરાય છે એનો સ્પષ્ટ જવાબ ઉચ્ચ વહીવટી તંત્ર માંગે તે જરૂરી બન્યું છે. જો કે હાલ સામાન્ય લાગતા હના પોપડા પડવાના આ બનાવમાં કોઈ ઈજા પામ્યું નથી, પણ આગામી સમયમાં મેનેજમેન્ટ વધુ ચોકસાઈયુક્ત કામગીરી કરે તે જરૂરી જણાઈ રહ્યું છે. અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.